ફતેગંજના જીમખાના રોડ ઉપર વિસ્ટા નામની કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, જેના બિલ્ડર માજીદખાન પઠાણ છે. તેઓ વિરુદ્ધ સાદિક અલી નામના શખ્સ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેઓ વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવી છે. ત્યારે સત્તર જાન્યુઆરીના રોજ એક બનાવ બન્યો હતો, જે અંગે વિસ્તારમાં વાત કરીએ તો ફતેગંજના જીમખાના રોડ ઉપર માજીદખાન પઠાણની કન્સ્ટ્રક્શન સાઇટ વિસ્ટા નામની કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, જે બે હજાર બાવીસથી શરૂ થઈ છે. આ સાઇટ જ્યાંથી શરૂ કરવામાં આવી છે ત્યારથી જ સલીમ પટેલ નામના શખ્સ દ્વારા તેઓને હેરાનગતિ કરવામાં આવતી હતી. સલીમ પટેલ દ્વારા તેમની કન્સ્ટ્રક્શન સાઇટ પર ગેરકાયદે ખોદકામ પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે માજીદખાન પઠાણ દ્વારા સલીમ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના પગલે સલીમ પટેલે જેલ પણ ભોગવી છે. આ અંગે જૂની અદાવત રાખી સલીમ પટેલ દ્વારા કાવતરું ઘડવામાં આવ્યું હોય અને સાદિક અલીના દ્વારા એફઆઈઆર કરાવવામાં આવી હોય તેવું માજીદખાન પઠાણનું કહેવું છે. આ સાથે જ માજીદખાન પઠાણે જણાવ્યું હતું, સલીમ પટેલ દ્વારા વિસ્ટા સાઇટ પર માજીદખાન પઠાણ પાસે જગ્યા માંગવામાં આવી હતી, જે માજીદખાન પઠાણે જણાવ્યું હતું કે આ ગેરકાયદેસર છે અને તેઓએ જગ્યા આપવાનું ના કહી દીધું હતું. ત્યારે સલીમ પટેલે સાદિક અલીનો સંપર્ક કર્યો હતો, જે સલીમ પટેલના પાર્ટનર છે અને સાદિક અલી માજીદખાન પઠાણના કઝિન પણ છે. ત્યારે સાદિક અલી માજીદખાન પઠાણ સાથે વાતચીત કરવા ગયા હતા, જે દરમિયાન સાદિક અલીને માજીદખાન પઠાણે જગ્યા આપવાની ના કહેતા સાદિક અલીએ તેઓની ફેટ પકડી લીધી હતી. ત્યારે માજીદખાન પઠાણે ફેટ છોડાવવાનો પ્રયત્ન કરતા બંને જમીન પર નીચે પટકાયા હતા. રોડ પર કામગીરી ચાલુ હતી અને ચીકણી માટી હતી, જેના કારણે બંને સાદિક અલી અને માજીદખાન પઠાણ નીચે પટકાયા હતા, જેથી બંનેને નાની મોટી ઈજાઓ થઈ હતી. આ બનાવને લઈને સાદિક અલીએ માજીદખાન પઠાણ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. સાથે જ એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સાદિક અલીએ માજીદખાન પઠાણને પાસઠ લાખ રૂપિયા આપ્યા છે તંબાકુનું લાયસન્સ ખોલાવી આપવા માટે, જ્યારે સાદિક અલીએ તેમના પૈસા પાછા માંગ્યા અને માજીદખાન પઠાણે પૈસા પાછા ન આપ્યા તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેમના ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે માજીદખાન પઠાણ દ્વારા આ આરોપને તદ્દન ફગાવી દેવામાં આવ્યો છે. આ સાથે જ આ મામલે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે માજીદખાન પઠાણ, જેમની સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે.
સાદિક અલી મારા ભાઈ જેવા છે, મોટા ભાઈ જેવા છે. એ એમણે મને રિક્વેસ્ટ કરી હતી કે સલીમ અલી પટેલ જે મારી જમીનની બાજુમાં રહે છે અને જેને સામે સિવિલ કોર્ટ ચાલે છે, એના ઘર માટે, જગ્યા માટે ભલે પેલો ખાડો છે તું પૂરી દે, બરાબર છે? એ મારો પાર્ટનર છે, તો તું મને બધાનું પ્રેશર છે, તો તું એ ખડ્ડાને પૂરી દે. એ વાત એમને મને કીધી. મેં એમને ના કીધું કે આ મેટરમાં ના બોલો, આ ઇલીગલ કામ છે, બરાબર છે, એ હું કરવાનો નથી.
આવી રીતે મેં વાત કીધી. તો એમણે મને મારું કોલર પકડ્યું. હું ટર્ન થવા ગયો કે મારે આ ટોપિક ઉપર વાત નથી કરી તમારી સાથે, ને હું ટર્ન થવા ગયો. તો હું ટર્ન થવા જેવી રીતે ગયો, તેમણે મારું કોલર પકડ્યું કે ઊભો ઊભો રહે, વાત કર મારી સાથે. તો એ હાથ છોડાવવા ગયો મારું કોલર, તો એ અહીં ત્યાં કામ ચાલે છે બધું ગટરનું, તો એ પણ લપસી ગયા અને હું પણ લપસી ગયો અને બંને ખાલી નીચે પડી ગયા. તો નાની મોટી એમ નીચે ઈજાઓ લાગી અમને બંને, જે ત્યાં પથ્થર હતા એ જ, બીજું કશું થયું નથી આમાં. આ એ જ લોકો છે, એની સાથે બીજા પણ છે. એ બધા લોકો એમના ઉપર પ્રેશર મૂકે છે, કેમ કે હું આ સાદિક અલીભાઈનો રિસ્પેક્ટ વધારે રાખું છું, તો એ લોકો એમને પ્રેશર કરે છે કે તમે માજીદ ખાનને સમજાવો અને અહીંનો રસ્તો કરાવો. એ રીતના બધી એમની ઉપર પ્રેશર છે. હવે એ ખોટું થઈ ગયું તો એક જૂઠ કીધું એમણે, તો એક જૂઠથી બીજો જૂઠ, ત્રીજો જૂઠ એમને બોલવામાં મજબૂરી થઈ ગઈ છે હમણાં. અને એ બીજા લોકોના કહેવા, સલીમ પટેલના કહેવાથી આ બધું કરી રહ્યા છે. ના, એ તો ઓલ્ડ વાયત છે, ઓલરેડી એમની પાસે લાયસન્સ છે. એના મેં તમને કાગળિયા હું તમને મોકલી આપું છું બધા લાયસન્સના. અને એ લાયસન્સ ઉપર એમની વાઈફ પણ પાર્ટનર છે અને આ લોકો બધી જગ્યા આના ઉપર કરોડોનો ઇન્કમ પણ કરી છે. અને એ બે હજાર વીસથી એમનું લાયસન્સ છે અહીંયા દિલ્હીમાં. એ કામ તો થઈ ગયેલું છે. કોઈ પણ પૈસાની લેવડ દેવડ અમારા વચ્ચે બાકી નથી, થતી હતી અને થતી રહે છે. પણ કોઈ શું પણ મારે એમના પાસેથી લેવાના બે લાખ છે, બરાબર છે, એ તો નોમિનલ વાત છે, ઠીક છે, લેવા દેવાનું ચાલ ચાલ્યા કરે છે. પણ આજ દિવસ સુધી મારે એમને કશું પૈસા આપવાના કોઈ કામના બાકી નથી, એ ખોટી વસ્તુ છે. અને જે માટે કે છે લાયસન્સનું, એ લાયસન્સ તો ઓલરેડી એમને મળી ગયેલું છે, ટોબેકો લાયસન્સ. અને એ આખી તદ્દન ખોટી વાત છે. એ જે લાયસન્સ માટે પૈસા આપેલા એ લાયસન્સ આખા લાયસન્સ એમને મળી ગયેલ છે. અને એ લાયસન્સ હતી મેં હું વચ્ચે રહેલો, જેને પૈસા એક કરોડમાં નક્કી થયેલો, એમણે પાસઠ લાખ જ આપ્યા છે અને બીજા પિસ્તાલીસ લાખ આપવાના બાકી જ છે આજ દિવસ સુધી. તે જે માણસે કામ કર્યું છે દુબઈમાં, એ માણસ આજે પણ પૈસા મને કહે છે, ભાઈ તારા ભાઈને કે કે તું મને પૈસા આપ. અને એમાં શું છે કે આમનાથી કંઈ મિસ્ટેક થઈ છે દુબઈમાં, તો એ મિસ્ટેકથી આ દુબઈમાં નહીં જઈ શકતા અને થોડી પ્રોબ્લેમ છે હમણાં, સોલ્વ થઈ રહ્યું છે એમનું. તે સોલ્વ થઈ જશે તો પછી અહીંયા મશીન એને બધું લાવશે તો પછી એ આગળ કામ કરશે. એ એ રીતે અમે ઊભું રાખ્યું છે. આ ટોબેકોનું લાયસન્સ છે, તમાકુનો બિઝનેસ કરવા માટે, સિગરેટ ને એ બધું, તેનું લાયસન્સ માટે એમને મને કીધેલું. તો મેં એક જણા જે અહીંયા સોર્સવાળા છે, એજન્ટ છે, એમને મેં ખાલી એમને ઇન્ટ્રોડક્શન કરાવ્યું. એમાં મારે કશું એક પણ રૂપિયા લેવા દેવાનું નહીં, કેમ કે મારા ભાઈ છે, રિલેશનમાં છે, તો મને કંઈ એમાં પૈસા લેવાની કે પૈસા મને કંઈ કમિશન મળે એવું કશું જ નહોતું.
તો એ તો એમનું વર્કિંગમાં જ છે જ અને એમને મળી જ ગયું છે બધું.
હમ
તે તો કોઈ વાત જ નથી. આ તદ્દન ખોટી વાતો ઉપજાઈ કાઢવામાં આવેલી છે અને આ પણ આ સલીમ અને બીજા છે એમના કહેવાથી ચાલ્યા કરે છે અને ફેમિલીમાં ડિસ્ટર્બન્સ આ ઊભો થયો છે અનવોન્ટેડ, બીજું કશું નથી. આમ સાદિક અલી હમણાં હાથો જ બન્યા છે હંડ્રેડ પર્સન્ટ, એમાં કોઈ ડાઉટ નથી. કેમ કે એમના જે પાછળ છે એ બધાને મારી મિલકત ઉપર નજર છે અને કંઈ પણ રીતે સિવિલમાં બધી જગ્યાએ હારી ગયા છે અને બધા જે પણ ઓપોનન્ટમાં છે, તો હવે એ લોકો મને ખોટી રીતે ક્રિમિનલ કેસમાં ફસાવવાની આ કામગીરી કરી રહ્યા છે, બીજું કશું નથી આમાં. ના, એમને કશું વાગ્યું જ નથી, કેમ કે કોઈ પણ હોસ્પિટલ છે એક દિવસથી વધારે રાખી ના શકે એક રીઝન માટે. તે કહે છે કે મને આ આ પ્રોબ્લેમ છે, તો એ ચેક કરે છે ડૉક્ટર ને કશું મળતું નથી રિપોર્ટમાં, તો એ બીજા દિવસ બીજી હોસ્પિટલમાં જાય છે ને આવી રીતે કાવતરું કરીને ખોટી રીતે પોલીસ સ્ટેશનમાં સેટઅપ કર્યું છે. અને એમના છોકરો મને બહુ ગાળ ને બધું બોલે છે, એ પણ હું તમને વોટ્સઅપ અને વોટ્સઅપ કોલ ઉપર પણ બહુ ગાળો આપી છે અને ધમકીઓ આપી છે, તો એના લીધે એ પણ હું તમને મોકલું છું.
આ ધમકીઓ આ ધમ
સાદિક અલીના એમના છોકરા અને એમની વાઈફ થ્રુ ફોન પર ફોન પર ધમકી આપી અને વોટ્સઅપ પર પણ ધમકી આપી છે.
ખાલી હમ
એના હું બધા તમને પુરાવા રજૂ કરું છું. આ મને ધ્યાનમાં રાખીને ટાર્ગેટ કરવામાં આ મારા ફેમિલીને જ હાથો બનાવવામાં આવેલું છે.
હમ
હવે જેટલી વહેલી એ તકે આ સમજી જાય એ તો સારું છે સાદિક અલીભાઈ.
હમ હમ
અને સૈયદ જાદા છે, અમારા લોકોથી એ ખોટું કરે તો આમાંથી કહેવાય નહીં, એ જાણે અને અલ્લાહ રસૂલ જાણે.
હમ
અમે લોકો એ ખોટું પણ કરે તો અમે લોકો કંઈ ના કહી શકે, કેમ કે એ સૈયદ જાદા છે.
હમ તો જે
બધા પુરાવા છે હું તમને મોકલી આપું છું. એ પુરાવા એકઠા કરવા માટે અને આ એમના છોકરાને બધાએ ધમકીઓ આપી અને બહુ બધા લોકો ઘરે પણ પહોંચી ગયા હતા. એમની વાઈફે ઘરમાં જઈને તોડફોડ કરી, ઉપર ગલા દબાવી દીધા જે માણસ અંદર હતા એમના.
હમ
તો આવું બધું ઇન્સિડન્ટ થયું એટલા માટે હું ત્યાંથી ખસી ગયો અને બધા પુરાવા એકઠા કરવા માટે હું બહાર નીકળ્યો છું.
હમ તો તમે
અને એ બધા પુરાવામાંથી અડધા મારા પાસે આવી ગયા છે, હું તમને મોકલું છું.
તમે સાચી હકીકત લઈને પોલીસ સમક્ષ
હા, એ બધી વસ્તુ લઈને હું પોલીસ સમક્ષ હાજર થઈશ અને આ સેટલમેન્ટ કરશે તો ઠીક છે, નહીં તો પછી હું એમને એમની સામે ફરિયાદ કરીશ કે એમના છોકરાએ, એમની વાઈફે અને આ બધા તમારે જે પાછળ છે એ લોકોનો આ ષડયંત્રમાં એનો આખો પુરાવો છે મારી પાસે, એ બધું હું રજી કરીને હું પણ ફરિયાદ કરવા માટે અને આનો જવાબ માટે પોલીસ સ્ટેશન પોતે હાજર થઈ બધું બધા ડોક્યુમેન્ટ્સ અને બધી હકીકતો સાથે લઈને હું ડાયરેક્ટલી પોલીસ કમિશનર પાસે જ જઈશ. આ બધી હકીકતો ઓન પેપર છે, જે આખી વસ્તુ છે કે આ પાસઠ લાખ રૂપિયાની જે વાત કરી છે આખી તદ્દન ખોટી છે. ઓલરેડી એમનું લાયસન્સ વર્કિંગમાં છે, એના ઇન્કમ ટેક્સ રિટર્ન પણ ભરે છે, એમનો જીએસટી નંબર એ છે, એમની વાઈફ પણ એમાં પાર્ટનર છે અને એ તો ઓલરેડી વર્કિંગમાં બે હજાર વીસથી છે જ, બરાબર છે. અને આ જે વાત કરવા આવ્યા હતા એ વાત કરવા આવ્યા હતા સલીમ પટેલ માટે, અને એના કહેવાના પ્રમાણે એમ એને જગ્યાની અવર જવર માટે જગ્યા જોઈએ છે મારી જગ્યામાંથી, જે ગેરકાયદે છે, એ જગ્યાની ભલામણ માટે એમને પ્રેશર કરવા માટે આ મારી પાસે આવેલા, બીજું કશું જ નથી.
હમ આ ક્યાં ક્યાં ઘટ
આ હેવમોર જે ફતેગંજમાં છે મેઇન રોડ ઉપર, હું ત્યાં પાણી લેવા નીકળેલો રાત્રે, કેમ કે ફતેગંજમાં પાણી ગંદુ આવતું હતું, તો હું બહારથી મિનરલ વોટર લેવા મારી દીકરી માટે રાતે દસની આસપાસ હું નીકળ્યો, તો પાણી લેવા લેતો હતો.
હમ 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 ત્યાં આગળ એમની મુલાકાત થઈ હતી તમારી?
ત્યાં એમણે મને સામેથી રોડ પર બોલાવ્યો અને પછી આ એમણે મને કીધું કે ભાઈ, આ સલીમ પટેલની જે છે તારી પ્રોબ્લેમ, એ જરા એને જગ્યા આવવા જવાની આપી દે તું. ફેંક નહીં એ પકડીએ, એ ફેંક જેવી એમને કોલર પકડી લીધું કે હું જતો રહેતો હતો કે ભાઈ, મારે આ ટોપિક ઉપર વાત કરવી જ નથી તમારી સાથે.
હા હા હમ હમ
તો એમણે મને પકડીને, ભાઈ તું ઉભો રહે, તો વાત સાંભળ, બોલે મને બહુ પ્રેશર છે. આવી રીતે એમણે મને રોકાવા માટે ફેંટ પકડેલી.
હમ
તો એ મેં છોડાવવા ગયો હાથ એમના પાસે, તો એ લપસી ગયા. ત્યાં કામ ચાલે છે, માટી છે, ચીકણી છે, બરાબર છે, તો પડી ગયા અને હું પણ પડી ગયો ત્યાં.
હમ હમ હમ
અને ત્યાં કેમેરાને બધા લાગેલા છે, જોશે તો બધાને ખબર પડી જશે સાચી હકીકત શું છે. હા, આ એ પડી ગયા એના પછી ઇમિડિયેટલી બધા ત્યાં આવી ગયા, જે એમના આ ષડયંત્રમાં જે હતા એ લોકો બધા ત્યાં આવી ગયા, એમને બ્લોક કરી લીધું અને કહ્યું કે માજી તું જતો રહે, જતો, અમે વાત કરી લઈશું, વાત કરી લઈશું.
હમ
અને એમને પછી આ ગેરમાર્ગે આખું દોર્યું છે કે હવે તમારે બચવું હોય અને આને સબક શીખવાડવું હોય તો તમે આવી રીતે કરો ને આવી રીતે કરો, બરાબર છે.
હમ.
તો એ રીતે આખું ષડયંત્ર કરવામાં આવ્યું છે અને આમને સંડોવવામાં આવ્યો છે અને આમને હાથો બનાવવામાં આવ્યો છે.